તેલ વગરનું જમવાનું મળે અને ખાસ કરીને હેલ્ધી, વિટામિન, પ્રોટીનથી ભરપૂર, તો કેવી મજા આવે.
હેલો ફ્રેન્ડ્સ, હું છું શીતલ, તમારું સ્વાગત છે મારા ઘરનું જ કિચનમાં. આજે આપણે બનાવીશું
દાળ ચોખા પલાળવાની ઝંઝટ વગર, આથા વગર અને તેલ વગરનો એકદમ હેલ્ધી, ગરમા ગરમ, ટેસ્ટી નવો નાસ્તો. સાંજ માટે કે સવારમાં નાસ્તામાં તમે ગમે ત્યારે બનાવી ટ્રાય કરી શકો છો. એકદમ સોફ્ટ પણ બને છે અને ખાવાની પણ ખૂબ જ મજા આવે છે. તો એકદમ હેલ્ધી, ટેસ્ટી આવો નવો નાસ્તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો એના માટે આપણે એક પેનમાં 1 કપ ચોખા લઈશું. આપણે એક લોટ તૈયાર કરીશું જે તમે મહિનાઓ સુધી પણ સ્ટોર કરીને રાખી શકો. જ્યારે પણ આ વસ્તુ કે આ નાસ્તો બનાવવો હોય તરત જ બનાવી શકાય. તો માપમાં આપણે 1 કપ ચોખા લીધા છે. કોઈ પણ તમે ખીચડીયા ચોખા કે કોઈ પણ ચોખા લઈ શકો છો. હવે મેં અહીંયા હલકા રોસ્ટ કરી લીધા છે, કારણ કે આપણે આ રીતે રોસ્ટ કરી અને જે એનો લોટ તૈયાર કરશું ને એ લોટની સેલ્ફ લાઈફ વધી જશે એટલા માટે. હવે થોડા શેકાઈ ગયા ને એટલે મેં એને એક પ્લેટમાં કાઢી લીધા. સાથે ચોખા 1 કપ, એનાથી અડધી ચણાની દાળ અને ચણાથી અડધી તુવેરની દાળ લેવાની છે. એટલે 1/4 કપ મેં તુવેરની દાળ એડ કરી. બંને દાળને પણ આપણે સારી રીતે રોસ્ટ કરી લેશું. એ ખાસ ધ્યાન રાખવાનું છે કે એનો કલર ચેન્જ નથી થવા દેવાનો, માત્ર સરસ રીતે ગરમ થઈ જાય અને એની સેલ્ફ લાઈફ વધી જાય ને એટલા માટે જ આપણે એને રોસ્ટ કરવાની છે. અને આ દાળ અને ચોખાને મેં પહેલાં જ સરસ રીતે કપડાથી સાફ કરી અને પછી લીધા છે, એટલે એને ધોવાની ઝંઝટ નથી. આ રીતે દાળ ચોખા બધું જ એકસાથે મિક્સ કરી અને હવે આપણે એને ઠંડુ થવા દેશું. તો 5 જ મિનિટમાં ઠંડુ થઈ જશે. પછી આપણે એને મિક્સર જારમાં એડ કરીશું. તો આ દાળ ચોખાનો પાવડર તમે પીસાવી અને રાખી શકો છો અને પછી ગમે ત્યારે આ નાસ્તો બનાવો એને ઝટપટ બનાવી શકાય છે. તો મેં મોટું મિક્સર જાર લીધું છે એટલે એકસાથે બધું આવી ગયું. હવે આપણે એનો કરકરો લોટ તૈયાર કરવાનો છે, એકદમ ફાઇન પણ નહીં અને મોટો પણ નહીં એ રીતે. તો આ રીતે તમે જુઓ, દાળ ચોખાનો લોટ બનીને તૈયાર થઈ ગયો છે. હવે આ લોટને છે ને એરટાઈટ ડબ્બામાં ભરી અને તમે ઘણા મહિના સુધી રાખી પણ શકો છો. તો આ રીતે એક બોલમાં કાઢી લેશું. તો આવો નાસ્તો તમે ક્યારે ટ્રાય કર્યો છે કે નહીં મને કમેન્ટમાં જરૂરથી કહેજો અને મારી રેસીપી કઈ સિટીમાંથી જુઓ છો ને એ પણ મને કહેવાનું ભૂલતા નહીં. હવે આ લોટ જે તૈયાર કર્યો ને એમાંથી આપણે 1 કપ લોટ આપણે અલગ રાખી લેશું. એમાંથી આપણે આ નાસ્તો તૈયાર કરીશું. બાકીના લોટને હું સ્ટોર કરી દઈશ. તો આ 1 કપ લોટના પરફેક્ટ માપ સાથે હું તમને બતાવીશ. જે કપથી આપણે લોટ લેવાના છે ને એ જ કપથી 1.5 કપ પાણી, એટલે કે 1 કપથી માથે અડધો કપ. હવે એમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું અને 2 ચમચી સફેદ તલ એડ કરીશું, સાથે થોડો હળદર પાવડર એડ કરીશું અને હું અહીંયા થોડા અજમા પણ એડ કરું છું, આદુ મરચાંની પેસ્ટ અને ખટાશ માટે 2 ટેબલ સ્પૂન દહીં એડ કરીશું. જો દહીં ન હોય તો છાશ પણ એડ કરી શકાય અને એ પણ ન હોય તો તમે લીંબુનો રસ પણ એડ કરી શકો છો. હવે થોડો મેં પાપડ ખાર એડ કર્યો છે અને ખાસ કરીને ગરમીઓમાં દૂધી ખાવ ને તો એકદમ શરીરને ઠંડક મળે ને, એટલે મેં 1 કપ ખમણેલી દૂધી પણ એડ કરી છે. તમે એની જગ્યાએ જો ઠંડીમાં બનાવતા હોય ને તો તુવેરના દાણા કચરા ક્રશ કરીને એડ કરી શકો છો, ગાજર પણ એડ કરી શકાય છે. હવે આ બધું મિક્સ કર્યા પછી 2 ટેબલ સ્પૂન ક્રશ કરેલી સિંગદાણા, તો મેં એમને કાચી સિંગને થોડી હલકી ક્રશ કરી લીધી છે, એ જ એડ કરી દીધું. હવે આ બધું જે પાણી અને મસાલા છે ને એને સારી રીતે આપણે ઉકાળી લેશું એટલે બધી ફ્લેવર પાણીમાં આવી જાય. તો તમે જુઓ, આ રીતે પાણી ઉપર આવવા લાગે ને બસ ત્યાં સુધી આપણે એને ઉકાળી લેવાનું, મિક્સ કરી દઈશું. અને હવે જે લોટ તૈયાર કરીને રાખ્યો છે ને તે લોટ એડ કરી દઈશું. તો આ નાસ્તો તમે ઘણી બધી વાર બનાવ્યો જ હશે અને જો આ નાસ્તો તમે બનાવતા હોય ને તો મને કમેન્ટમાં કહેજો કે આ નાસ્તાનું નામ શું છે એમ. આ રીતે મિક્સ કરી દઈશું. જેમ જેમ મિક્સ કરશું ને એમ તરત જ થીક થવા લાગશે અને ભેગું થઈ જશે. તો અહીંયા આપણે વધારે કૂક કરવાની જરૂર નથી, માત્ર પાણી સાથે મિક્સ કરશો ને એટલે બધું પાણી એબ્ઝોર્બ કરી અને આ રીતનો થીક લોટ તૈયાર થઈ જશે. આ રીતે પેનથી થોડુંક અલગ થવા લાગે અને આ રીતે તમે ફેરવો ને તો તમને થીક થવા લાગે ને બસ ત્યાં સુધી જ આપણે એને મિક્સ કરવાનું છે. તો 1થી 2 મિનિટ આ રીતે ચલાવશું ને એટલે સરસ એવું મિક્સ થઈ જશે અને સરસ એકદમ આ રીતે ભેગું થઈ જશે. બસ હવે ત્યાં સુધી જ આપણે એને કૂક કરવાનું છે, વધારે કૂક આપણે કરવાની એને જરૂર નથી. હવે એને આપણે નીચે ઉતારી હલકું ઠંડુ કરી લેશું, એટલે હાથથી આપણે એમાંથી જે પણ નાસ્તાનો શેપ આપવો હોય ને એ આપી શકીએ છીએ. આમાંથી તમે મુઠિયા તૈયાર કરી શકો છો, પછી ગોળ ગોળ તમે જે રીતે આપણે ડોનટ બનાવીએ ને એ રીતે તૈયાર કરી શકાય છે. હું અહીંયા રાઉન્ડ શેપ આ રીતે આપું છું અને આ રીતે આપણે બધા જ નાસ્તાને રાઉન્ડ શેપ આપી દેવાનો. તો મેં અહીંયા હાથમાં કોઈ તેલ નથી લગાવ્યું, તમે ઈચ્છો ને તો તેલ લગાવીને પણ તૈયાર કરી શકો છો. હજુ આપણે તેલનો આમાં ઉપયોગ જ નથી કર્યો અને આપણે આજે આ નાસ્તો તેલ વગર જ બનાવવાના છે. પણ તમે તેલ એડ કરવાના ઈચ્છતા હોય ને તો તમે અહીંયા ક્યારે તેલ એડ કરવું ને એ હું તમને કહી દઈશ. તો આ રીતે બધા જ રોલ મેં વાળી તૈયાર કરી લીધા. હવે આ રોલને સરસ રીતે સ્ટીમ કરવાના છે, એટલે જે લોટ આપણે એડ કર્યો છે ને એ સારી રીતે બફાઈ જાય, બધા મસાલા બફાઈ જાય અને નાસ્તો સુપર ટેસ્ટી પણ બની જાય. ઢાંકી 15 મિનિટ માટે મીડિયમ ફ્લેમ ઉપર સ્ટીમ થવા દેશું. 15 મિનિટ પછી તમે જુઓ કેટલો સરસ આ નાસ્તો ફૂલી ગયો. બસ હવે એને ગરમા ગરમ આપણે સર્વ કરવાનો છે. તો એકદમ ગરમ ગરમ હોય ને ત્યારે જ આ નાસ્તો ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. આ નાસ્તા ચા સાથે, ચટણી સાથે ખાવાની ખૂબ મજા આવશે. તો એને એક પ્લેટમાં લઈ લેશું. મેં અહીંયા ગ્રીન ચટણી બનાવી છે અને એની સાથે હું આ નાસ્તાને સર્વ કરું છું. તમે ચા સાથે પણ સર્વ કરી શકો છો. હવે આ રીતે આપણે એમાં થોડા કટ લગાવી દઈશું એટલે જલ્દી નાસ્તો ઠંડો પણ થઈ જાય. અને તમારે જો આ નાસ્તામાં તેલનો ઉપયોગ કરવો હોય ને તો આ સમયે આની ઉપર થોડું સિંગ તેલ એડ કરી દેવાનું અને પછી ખાવાનો, તો પણ નાસ્તો ખૂબ જ સરસ લાગે છે.
અને આ રીતે બધા મેં કટ કરી લીધા અને ઉપરથી હું થોડો મેથીયો મસાલો એડ કરું છું, ઓપ્શનલ છે, એડ કરવો હોય તો કરવાનો. અને પછી આ નાસ્તો ગરમ ગરમ હોય ને એટલે તરત જ સર્વ કરવાનો, ચા સાથે, ચટણી સાથે. અને નાસ્તામાં કે સાંજ માટે તેલ વગરનો એકદમ હેલ્ધી નવો નાસ્તો તૈયાર થઈ ગયો છે. તો તમને આ રેસીપી કેવી લાગીને મને કમેન્ટમાં જરૂરથી કહેજો. રેસીપી ગમી હોય ને તો લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ.